ઓકે.
હું રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય, ધંધુકા. બે હજાર સત્તરમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ ધંધુકા વિધાનસભાના વિકાસ માટે મેં ખૂબ જ પ્રયત્ન કરેલા અને વિધાનસભાની અંદર ખૂબ જ ઉગ્ર રજૂઆતો કરેલી. મારા સમય દરમિયાન ધંધુકા તાલુકામાંથી જે પાયાના પ્રશ્નો છે, રોડ રસ્તા કે પીવાના પાણીને લગતા, રાણપુર તાલુકાને લગતા રોડ રસ્તાના, પીવાના પાણીના, આરોગ્યને લગતા, તેમજ બરવાળામાં પણ રોડ રસ્તાને લગતા અને ધોલેરા તાલુકામાં પણ રોડ રસ્તાને લગતા ઘણા બધા રજૂઆતો કરી. જેમાં રાણપુર તાલુકાના દેવળિયા ગામની અંદર વર્ષોથી જે દેવળિયા ગામમાં જવા જવા માટે રસ્તાનો પ્રશ્ન હતો, ત્યાં બ્રિજ મંજૂર કરાયો. એવી જ રીતે બરવાળા તાલુકાના ટીમલા ગામમાં પણ પુલ મંજૂર કરાયો. રાણપુર તાલુકાના અંદર પીવાના પાણીનો પ્રશ્ન હતો ત્યારે ત્યાં ઉમરાળા જૂથ યોજના મંજૂર થઈ કરાવી અને ત્યાં પણ પીવાના પાણીનો પ્રશ્ન હલ કરાવડાવ્યો છે. તેમજ ધંધુકાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવવા માટે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હતું એને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવવા વારંવાર રજૂઆત કરતા અમારા સમય દરમિયાન સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ બનાવવામાં આવી છે. પરંતુ
સાહેબ, પાણી પુરવઠા જે યોજના છે જ્યારે એ કેટલા કરોડ કેટલા કરોડ રૂપિયાના ખર્ચે જે તમે ધારાસભ્ય તરીકે મંજૂર કરાવી હતી અને આ પાણીની સમસ્યા હલ કરાવી હતી?
રાણપુર ખાતે જે ઉમરાળા પાણી પુરવઠા જૂથ યોજના બનાવી તે એકસો ને દસ કરોડ આસપાસની છે અને હાલ એ યોજના કાર્યરત પણ થઈ ગયેલી છે. પીવાના પાણીનો પ્રશ્ન રાણપુર માટે હલ થઈ ગયેલો છે.